અમદાવાદમાં મોબાઈલ ચોરી કરતી ગેંગની બે મહિલા ઝડપાઈ છે. Surendranagar જિલ્લામાંથી પસાર થતા અમદાવાદ રાજકોટ નેશનલ હાઈવે પર બાતમીના આધારે પાણશીણા પોલીસે અમદાવાદમાં મોબાઈલ ચોરી કરતી ગેંગની બે મહિલાઓને ચોરી કરેલા એકવીસ મોબાઈલ ફોન સાથે ઝડપી પાડી છે. સમગ્ર મામલે પોલીસે બંને મહિલાઓને પાણશીણા પોલીસ મથકે લાવીને પૂછપરછ હાથ ધરી છે.
ગત તારીખ નવ બે બે હજાર પચીસના રોજ લીંબડી વિસ્તારમાં જે પાણશીણા પોલીસ સ્ટેશન જે આવેલું છે કે જે અમદાવાદ અને Surendranagar જિલ્લાની હદ વિસ્તારનું પોલીસ સ્ટેશન છે, ત્યાં ચેકપોસ્ટ ઉપર પાણશીણા પોલીસ સ્ટેશનના પીઆઈ અને એમના જે પણ સ્ટાફના માણસો છે એ બધા વાહન ચેકિંગમાં હતા. એ દરમિયાન એક શંકાસ્પદ ઇકો ગાડી એ બાબતે એમને માહિતી મળી. આ ઇકો ગાડીને જ્યારે ઊભી રાખી અને એને ચેક કરવામાં આવ્યું તો અંદરથી બે બહેનો, દિવ્યાબેન કરણભાઈ સોલંકી અને રંગીલાબેન સવજીભાઈ મકવાણા, આ બંને કુબલિયાપરા રાજકોટ શહેરમાં રહે છે અને આ બંનેની પૂછપરછ કરી અને એમનો એમનો સામાન જ્યારે ચેક કરવામાં આવ્યો તો સામાનની અંદરથી આશરે એકવીસેક જેટલા સારા સારા કંપનીના અને સારા મોડલના મોબાઈલ ફોન જે છે એ મળી આવ્યા. મોબાઈલ અંગે પૂછતા બંને જે મહિલાઓ છે એને કબૂલાત એવી આપી છે કે અમદાવાદના અલગ અલગ વિસ્તારોમાંથી પોતે જે છે આ મોબાઈલ જે છે એની ચોરી કરેલી છે અને ચોરી કરીને પોતે રાજકોટમાં ગુજરી જ્યારે ભરાતી હોય છે એ ગુજરીમાં વેચવા માટે થઈને પોતે બંને લઈ જતી હતી. આ બંનેને હાલ પાણશીણા પોલીસ સ્ટેશન દ્વારા બીએનએસની બીએનએસએસની કલમ પાંત્રીસ એક ઈ અને એકસો છ મુજબ એમની પાસે જે પણ મુદ્દામાલ છે એ કબજે કરવામાં આવેલો છે અને જે તે પોલીસ સ્ટેશન વિસ્તારમાં જ્યાંથી પણ આ મોબાઈલ ચોરી કરવામાં આવેલા છે તેને જાણ કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તે બાબતે એમની સાથે સંકલન કરવામાં આવેલું છે.